टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પાલીતાણામાં ફરી એકવાર શરૂ થયો છે વિવાદ. અગાઉ અનેકવાર વિવાદના વમળમાં સપડાઈ ચૂકેલી જૈન નગરી પાલીતાણામાં આનંદજી કલ્યાણજી પેઢી સામે વિરોધ ફાટી નીકળ્યો છે. જૈન સમાજના લોકોએ જ આ વિરોધ કર્યો છે અને વિરોધનું કારણ છે મુસ્લિમ સમુદાયના લોકો દ્વારા કરવામાં આવેલી ફોટોગ્રાફી. શેઠ આણંદજી કલ્યાણજી પેઢી દ્વારા દાદા આદિનાથની ડોક્યુમેન્ટરી માટેનો પિસ્તાળીસ લાખનો કોન્ટ્રાક્ટ વિધર્મીને આપ્યો હોવાનો સોશિયલ મીડિયા ઉપર આક્ષેપ કરવામાં આવ્યો. સૌથી પહેલા તેની એક ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ, જેમાં શું દાવો કરી રહ્યો છે તે સાંભળો.
राजेश जी, हम आज पालीताना आए हुए थे और अभी ऊपर ही हैं पालीताना में। यहाँ पे आनंद जी कल्याण जी पेड़ी ने अ, कोई मोमेडियन ग्रुप है जो पूरी डॉक्यूमेंट्री बना रहा है पालीताना और शंखेश्वर और अपना गिरनार, पूरा कोई मोमेडियन ग्रुप है। राजेश जी, हम आज पालीताना आए हुए थे और अभी ऊपर ही हैं पालीताना में। यहाँ पे आनंद जी कल्याण जी पेड़ी ने अ, कोई मोमेडियन ग्रुप है जो पूरी डॉक्यूमेंट्री बना रहा है पालीताना और शंखेश्वर और अपना गिरनार, पूरा कोई मोमेडियन ग्रुप है पूरा, और राणकपुर का। और अंदर गर्भगृह में ऐसे ही घुस के पूरी शूटिंग करी उन लोगों ने। जब उनको मना किया कि भाई तुम ऐसे कैसे शूटिंग कर रहे हो, वो पूरी छः से सात घंटे की शूटिंग हुई है। अभिषेक पक्षाल अंगी, मतलब जो हीरे जवाहरात की जो अंगी थी उसकी डायमंड की अंगी, सबके फोटोज लिए इन लोगों ने।
અંદર ડાયમંડ કે
और कोई फारूक उमर करके कोई है जिसको ये कॉन्ट्रैक्ट दिया आनंद जी कल्याण जी पेड़ी ने करीब कुछ पैसों में, कुछ वो एक है फोटोज मैं आपको भेजता हूँ। और जब हमने उनको बोला कि भाई आप ऐसे कैसे कर सकते हो, हमको तो यहाँ कैमरे से फ़ोटो खींचना भी अलाउड नहीं है, तो वो बोलते हैं कि आपसे जो बने वो आप लोग कर लो, और कल्याण जी पेड़ी जी को कहीं से फ़ोन आया है, वो आप उनसे जाके बात करो। और जब कल्याण जी पेड़ी जी पे बात कर रहे हैं तो वो कोई प्रॉपर जवाब नहीं दे रहे हैं, हम ऊपर ही फंसे हुए हैं।
સોશિયલ મીડિયા ઉપર જૈન સમુદાય દ્વારા કરાઈ રહેલા આક્ષેપ મુજબ સત્યાવીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ દાદા આદિનાથની વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફીની ડોક્યુમેન્ટરી માટે મુસ્લિમને કોન્ટ્રાક્ટ અપાયેલો છે. આક્ષેપ છે કે મુસ્લિમ ફોટોગ્રાફર દાદા આદિનાથના દેરાસરમાં અંદર પ્રવેશ્યો હતો.
એટલું જ નહીં, તેણે પ્રતિમાના ઢીંચણ પર ચડીને ફોટોગ્રાફી કરી હોવાનો પણ આરોપ છે, જેને લઈ સોશિયલ મીડિયા ઉપર આનંદજી કલ્યાણજી પેઢીનો ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે. આ બાબતે આનંદજી કલ્યાણજી પેઢીના કોઈ વ્યક્તિ સાથે ટેલિફોનિક વાતચીત પણ કરવામાં આવી છે.
અપમાન દાદાનું થયું છે. જો એક જૈનનો બચ્ચો પણ પોતાના દાદાને પોતાને સમજતો હોય ને તો એના મોઢા પર થૂ છે, જો આનો વિરોધ ના કરે તો. તમે કઈ રીતે એક માણસના ફેવર કરવા માટે આવી બધું કરી શકો છો? અને તમે લોકોને કહો છો, તમને શરમ આવી જોઈએ. અરે કરી છે તમે, તમે કહો છો પ્રેમલભાઈને કર્યું છે, આ બધું ફેવર જ કરી છે તમે. તમે સવા આઠ વાગ્યા સુધી જવાબ આપી દો. ટ્રસ્ટી જોઈશે, રૂબરૂ જોઈશે, આવે તો ઠીક છે, નહીં તો અમે પેઢી પર અમે અમે એફઆઈઆર કરવા જઈ રહ્યા છે અને આખા ભારતમાં અમે આ વાત ફેલાવશું અને બધું જ કરી ચૂકશું અમે. તમે આમાં અમે ઊંચા નહીં, અમને ઓછા નહીં આપતા, પછી શું થશે જોવાઈ જશે.
આખું પાલિતાણા ભેગું કરશું બધું રાતનું.
હાજી, તમે સવા આઠ વાગ્યા સુધી જવાબ આપી દો જૈનેશભાઈ, તમારે જેને વાત કરી એને કરી લો, બરોબર છે? હા, અમારે બીજી કોઈ વસ્તુમાં રસ નથી. અમે બધા અહીંયા ભેગા છીએ અને અમે તલેટી પર એફઆઈઆર કરવા માટે જઈએ છીએ. સવા આઠ વાગ્યા સુધી તમારી રાહ જોશું. અમે ફોન બી કરવાના નથી. પછી અમને જે છૂટશે ને દાદો અમારી પાસે જે કરાવશે અમે કરશું.
સોશિયલ મીડિયા ઉપર આનંદજી કલ્યાણજી પેઢી સામે વિડીયો શેર કરવામાં આવી રહ્યો છે. લોકો કહી રહ્યા છે કે સામાન્ય વ્યક્તિ જો ફોટોગ્રાફી કરે તો તેની પાસેથી પાંચસો રૂપિયાનો દંડ વસૂલવામાં આવે છે, જ્યારે પેઢીએ તો આખો કોન્ટ્રાક્ટ જ મુસ્લિમ સમાજના વ્યક્તિને આપી દીધો. સોશિયલ મીડિયા ઉપર એવું કહેવાઈ રહ્યું છે કે તે વખતે શ્રાવકોએ વિરોધ કર્યો તો તેમની સાથે સિક્યુરિટી ગાર્ડે ગેરવર્તન કર્યું હતું. તો બીજી તરફ ચારે બાજુ વિરોધનો વંટોળ ફાટી નીકળતા પેઢીએ પણ એક પત્ર જાહેર કરીને સ્પષ્ટતા કરી છે. પેઢીનું કહેવું છે કે પુષ્પેન્દ્ર શર્મા એટલે કે બ્રાહ્મણ ફોટોગ્રાફર સ્નાન કરીને પૂજાના વસ્ત્રોમાં મુખકોશ બાંધીને ગભારામાં ગયા હતા અને પેઢીની મંજૂરીને આધીન ફોટોગ્રાફી તેમજ વિડીયોગ્રાફી કરી હતી. આ અંગેના તમામ સીસીટીવી ફૂટેજના પુરાવા પેઢી પાસે છે. સોશિયલ મીડિયામાં ફરતા ફોટો એઆઈ જનરેટેડ છે તથા સોશિયલ મીડિયા ઉપર ફરતા મેસેજનું લખાણ પણ સત્યથી તદ્દન વેગળું છે. મહેરબાની કરીને કોઈએ ગેરમાર્ગે દોરાવું નહીં. તેમ છતાં જો કોઈની ભાવનાઓને ઠેસ પહોંચી હોય તો પેઢી સૌની માફી માગે છે. સમગ્ર વિવાદમાં હવે સાચું કોણ અને ખોટું કોણ તે નક્કી કરવું મુશ્કેલ છે, પરંતુ જો પેઢી સાચી હોય તો તેણે સીસીટીવી જાહેર કરીને તેના પુરાવા આપવા જોઈએ, જેથી લોકો ગેરમાર્ગે દોરાય નહીં. પરંતુ પેઢીએ હજુ સુધી કોઈ ચોક્કસ પુરાવા નથી આપ્યા અને તેને લઈને જ લોકોમાં રોષ છે. પરંતુ એ પણ હકીકત છે કે લોકો દ્વારા પણ એવા કોઈ પુરાવા જાહેર નથી કરાયા કે મુસ્લિમ સમુદાયના લોકોએ ફોટોગ્રાફી કરી હતી. તેવામાં હવે આ વિવાદમાં જે પણ સાચું હોય તેણે પુરાવા સાથે આગળ આવીને વાત કરવી જોઈએ, કારણ કે સોશિયલ મીડિયા ઉપર ઘણીવાર કોઈને બદનામ કરવાના ઈરાદા સાથે ગેરમાર્ગે દોરનારા મેસેજ પણ વાયરલ થતા હોય છે. newscapital Gujarat પણ જે વાયરલ મેસેજ થયા છે તેની ખરાઈ કરતું નથી. અમે જે હકીકત હતી બંને બાજુની એ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.